ધર્માચાર્યોના માથે જે જવાબદારી તીર્થંકર ભગવંતો સોંપી ગયા છે એ જવાબદારી નાની નથી. વિચાર કરો, આર્યસુહસ્તિસૂરી મહારાજા, આપણે બધા જ જાણીએ છીએ, નામ સાંભળ્યું છે કે નહીં? સંપ્રતિ રાજાના, સંપ્રતિ મહારાજાના જે ગુરુ મહારાજ આર્યસુહસ્તિસૂરી મહારાજા 10 પૂર્વધર, સંપ્રતિ મહારાજા પૂર્વના ભવની અંદર શું હતા? ભિખારી, ભિક્ષુક. એ ભિખારીને આર્યસુહસ્તિસૂરી મહારાજે બોલો કેના માટે દીક્ષા આપી? એનો પોતાનો હેતુ શું હતો? ખાવાનું મળતું નહોતું, દુર્ભિક્ષનો કાળ ચાલતો હતો અને તેવા સમયે ખાવા માટે કરીને આર્યસુહસ્તિસૂરી મહારાજે એમની દીક્ષા આપી. દીક્ષા આપ્યા પછી એમના શિષ્ય વર્ગને એમને વપરાવાનું કીધું કે આમને બરાબર ખવડાવજો, સારામાં સારી વસ્તુઓ જે ગોચરીમાં આવી હોય એ વપરાવજો અને આગળ જઈને એમની સેવા વ્યાવચ કરજો. શ્રાવક વગેરેને પણ એ વર્ગને ત્યાં આદેશ કરાયો અને આગળ જઈને આ જ વ્યક્તિ એ પુણ્યના બળથી કે જે લોકો મને ખાવાનું પણ નહોતા આપતા આજે એ બધા જ મારા પગ દબાવે છે, આ ચારિત્ર, આ વેશનો પ્રભાવ શું છે? અને એ પુણ્યના યોગે આગલા જ ભવમાં, નેક્સ્ટ ભવમાં એ બન્યા સંપ્રતિ રાજા, જેમણે પોતાના જીવનની અંદર 1.25 કરોડ જીન પ્રતિમા ભરાવી, 1.25 લાખ જીન મંદિરો બનાવડાવ્યા, કેટલાક તો જીર્ણોદ્ધાર કરાવ્યા અને દેશ દેશાંતરની અંદર સાધુ ભગવંત આદિનું વિચરણ અનુકૂળ કરીને શાસનની જબરદસ્ત પ્રભાવના કરી. શું લાગે છે, પેલા જે શ્રાવક પગ દબાવવા માટે આવ્યા હતા પૂર્વ ભવની અંદર, એમને ખબર હતી કે આટલા મહાન શાસન પ્રભાવનાનો લાભ મને મળશે? કારણ કે સામાન્ય વ્યક્તિ માટે આ લાંબી દ્રષ્ટિથી જોવું શક્ય નથી.
પણ આ ફાયદો થયો, આટલા પ્રતિમાઓ, આટલા જીન મંદિરોને આટલી જબરદસ્ત શાસનની પ્રભાવના થઈ, એની અંદર પોતાનો ફાળો એ શ્રાવકો, એ સાધુ ભગવંતો નોંધાવી ગયા. એનું કારણ શું? કે આચાર્ય ભગવંતની દીર્ઘ દ્રષ્ટિના જે પડઘા એમણે સાંભળ્યા અને એમને જે કહ્યું એમણે ફોલો કર્યું. પોતાની બુદ્ધિની દોડડા પણ ન કરી. આગળ વધીને કહું, પેલા વિનય રત્ન અભવ્યનો હાથ દીક્ષા માયા સાથે લીધી. અત્યંત ગૂઢ વ્યક્તિ, કપટી વ્યક્તિ, રાજાનું ખૂન કરવા માટે, રાજાને મારવા માટે દીક્ષા લીધી છે. ચારિત્રનો, વિનય આદિ ગુણોનો ઢોંગ કરે છે. અને જ્યારે અવસર મળ્યો આચાર્ય ભગવંતના સત્વારે એમને રાજાના સ્થાને ધર્મ આરાધના કરાવવા માટે જવાનું થયું. રાત્રિના સમયે જ્યારે આચાર્ય ભગવંત અને રાજા બંને ઊંઘી ગયા હતા, ત્યારે જાગીને એ વિનય રત્નએ શું કર્યું? એ રાજાના ગળા ઉપર છુરી ફેરવી દીધી, રાજાનું ખૂન કરીને ત્યાંથી નાસી ગયું. એ લોહી જ્યારે રેલાતું રેલાતું આચાર્ય ભગવંત પાસે આવ્યું, એમને ખ્યાલ આવ્યો કે આ વિનય રત્નનું કામ છે અને ભાગી ગયો છે. ત્યારે શાસન ઉપર કલંક ન આવે, સાધુપણા ઉપર, ચારિત્ર ઉપર પરમાત્માના કલંક ન આવે એટલા માટે થઈને આચાર્ય ભગવંતે પોતાના ગળા ઉપર છુરી ફેરવી દીધી. ધારત તો એ આચાર્ય અને મહાન પ્રભાવક આચાર્ય જે રાજાને પમાડી શકે, મોટી મોટી પ્રભાવના કરી શકે, છતાં પણ શાસનનું અહિત ન થાય, શાસનનું નામ ડૂબી ન જાય માટે પોતાના ગળા ઉપર પણ છુરી ફેરવી દીધી અને સમાધિપૂર્વક મૃત્યુ પામ્યા. શાસનની પ્રભાવના બાજુ પર રહી, પણ શાસનની હિલના ન થાય એ પહેલા નંબરનું હતું. કેમ કે આચાર્ય ભગવંત જો કાળ કરી જાય તો લોકોને ખ્યાલ આવે કે શિષ્યનો વાંક હતો, આચાર્ય તો સારા હતા, આચાર્યનું પણ ખૂન થયું છે. હજી આગળ વધીને દ્રષ્ટાંત કહીએ ને તો હેમચંદ્રાચાર્ય, ગુરુ ભગવંતે આજે પણ આપણને દ્રષ્ટાંત આપેલું કે સિદ્ધરાજ જયસિંહે ફરમાન આપ્યો છે કે જીવતો કે મરેલો કુમારપાળને પકડી લાવો. અને એ ફરમાન કોની પાસે છે? ઉદયન મંત્રી પાસે છે.
અને એ ઉદયન મંત્રી જેની પાસે કુમારપાળને જીવતો કે મરેલો પકડીને લાવવાનો આદેશ કે ફરમાન છે, બીજી બાજુ એ જ કુમારપાળની હેમખેમ રક્ષા કરવા માટેનો આદેશ હેમચંદ્રાચાર્ય ગુરુ મહારાજ આપી રહ્યા છે. એ હેમચંદ્રાચાર્ય પોતે આમ જોવા જઈએ તો ઉદયન મંત્રીના દીકરાની ઉંમરના, કદાચ તો પૌત્રાની ઉંમરના, કારણ કે એમને દીક્ષા આપવામાં પણ ફાળો કોનો? ઉદયન મંત્રીનો. પણ મારા શાસનના આચાર્ય ભગવંત છે, ગીતાર્થ છે, મહાપ્રભાવ છે. જે ગુરુ ભગવંત કહે તે તહતી, જાનનું જોખમ હોય તો હોય. એ આચાર્ય ભગવંતે પણ જાનનો જોખમ વહોર્યું અને ઉદયન મંત્રીએ પણ જાનનો જોખમ વહોર્યું અને હેમખેમ ગુજરાતમાંથી પાર પાડવાનું કામ કુમારપાળને એ ઉદયન મંત્રીએ કરાવ્યું. એની જાન બચાવીને એના ફળ સ્વરૂપે જ્યારે કુમારપાળ રાજા થયા ત્યારે મહાન પ્રભાવક જૈન શાસનના શ્રાવક બન્યા. અને આજે પણ ગુજરાતની ભૂમિ ઉપર જો અહિંસાના, જીવદયાના કે અનુકંપાના પડઘા વાગે છે ને, તો એ ઉદયન મંત્રીનો ફાળો એની અંદર નોંધાયેલો છે. એમાં આચાર્ય ભગવંતની આજ્ઞા કામ કરી રહી છે અને ઉદયન મંત્રીની મહાન વફાદારી કામ કરી રહી છે. નોર્મલ સામાન્ય વ્યક્તિને બચાવવાથી શું લાભ થાય, કદાચ લાંબી દ્રષ્ટિ એમનામાં હશે કે નહીં હોય, પણ આચાર્ય ભગવંતે પોતાની દીર્ઘદ્રષ્ટિ, શાસ્ત્ર પરિકર્મિત બુદ્ધિ દ્વારા જે નિર્ણયો લીધા એના દ્વારા જે ફળ મળ્યા છે એ ગજબ ગજબના છે. એ જ રીતે કાલિકાચાર્યએ અપવાદ સેવીને ગર્દબિલની સામે યુદ્ધ કર્યું, સાધ્વીજી ભગવંતને બચાવી, જૈન શાસનની ગરિમાને જાળવી રાખી, ત્યારે પણ જાનનો જોખમ કેટલું હતું અને ત્યારે જે લોકોએ સાથ આપ્યો હશે એ લોકો પોતાના સંસારને ઓછું કરી જાણ્યું, પોતે ઘણો ઘણો શાસનની રક્ષાની અંદર પોતાનો ફાળો નોંધાવી જાણ્યો.